હા દોસ્તો, સ્વાગત છે તમારું મારા બીજા વિડીયોમાં. ચલો, સિકોતર માતાનું અને મેલડી માતાનું હું તમને મંદિર બતાવું. તો દોસ્તો, આ બેચરાજી હાઈવે છે, આ કેનાલ છે, મંદિરે જવાનો આ રસ્તો બતાવું. તો આ કેનાલ છે, અહીંયા ફોટા પાડવાની, વિડીયો બનાવવાની બહુ મજા આવશે. અહીંયા જગ્યા બી સારી જ છે, સરસ છે. અને આ રસ્તો જાય છે સીધો સિકોતર માના મેલડી માના મંદિરે જાય છે. દોસ્તો, મંદિર આવી ગયું છે, બહુ નજીક છીએ આપણે, તમે જોડાયેલા રહેજો. દોસ્તો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. આ મંદિર આ બોર્ડ છે સિકોતર માનું ને મેલડી માનું, અને એની સામે જ મંદિર છે. તો ચાલો હું મંદિર બતાવું તમને. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ મંદિરે. ચાલો હું તમને દર્શન કરાવું માતાજીના, સિકોતર માના અને મેલડી માના. બહુ સરસ મંદિર છે. છે નાનું પણ અમને મંદિર છે નાનું પણ પરચા બહુ મોટા છે માતાજીના. ચલો. તો દોસ્તો, આપણે મંદિરમાં આવી ગયા છીએ અને હું તમને દર્શન કરાવું હવે. આ છે સિકોતર માનું મંદિર છે અને આ છે મેલડી માનું મંદિર છે.
બધો.
તો દોસ્તો, જુઓ તમે, નાનું મંદિર છે પણ આમના પરચા બહુ મોટા છે. અને આનું લુક તો જુઓ, કેવું મંદિર છે, શું મંદિર છે, સરસ મંદિર છે હો. દોસ્તો, આ મંદિર તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર બતાવજો.
અને આ મંદિરમાં બહુ મોટા મોટા પરચા છે, બહુ પરચા પૂરેલા છે. આ કેનાલની બાજુમાં જ મંદિર છે, આ સિકોતર માનું મંદિર અને એક આ મેલડી માનું મંદિર છે. તો તમે એમના ખૂબ સપોર્ટ કરજો, તમારા સપોર્ટની ખૂબ જરૂર છે. બસ, અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય સિકોતરમાં, જય મેલડીમાં.